આપણે માણસને દરેક વ્યક્તિની લાઈફમાં દરેક વ્યક્તિની લાઈફમાં સુખ દુઃખ આવતા જતા રહે છે. ચડતી પડતી હંમેશા દરેક લાઈફમાં તમને જોવા મળે છે કે ક્યારેક સારો સમય હોય, ક્યારેક ખરાબ સમય આવે, ક્યારેક દિવસ તો ક્યારેક રાત. તો સંઘર્ષ, સુખ, દુઃખ, નિરાશા, દિવસ, રાત, આ બધું છે ને જીવનનો એક અવિભાજ્ય અંગ છે. આનાથી આપણે તમે હોય, હું હોય, હું હોઉં, કોઈ ચાહે ધનવાન હોય, ગરીબ હોય, ચાહે શ્રી રામ, શ્રી કૃષ્ણ, બુદ્ધ, મહાત્મા યા કોઈ અવતારો કે ઈશ્વર પણ કેમ ના હોય, જે લોકો પૃથ્વી પર આવે છે એ લોકોને સુખ દુઃખનો સામનો યા ચડતી પડતીનો સામનો કરવો જ પડે છે. એવો કોઈ પણ એક માણસ નથી હોતો આ સંસારમાં કે પૃથ્વી પર, કે ચાહે કોઈ બી હોય, પશુ પક્ષી, માનવ યા તમે કોઈ પણ યોનિની વાત કરી લો, તો દુઃખ દરેકને ભોગવવું પડે છે. પણ ઘણીવાર સંઘર્ષ યા જે તકલીફ યા જીવનમાં જે ચડતી પડતી હોય છે એ આપણને દુઃખી કરવા માટે નથી હોતી. એકચ્યુઅલી ઘણીવાર કેવું હોય છે કે આપણને જે આપણી વાસ્તવિક ક્ષમતા છે એ જ્યારે કોઈ તકલીફ આવે, દુઃખ આવે, ત્યારે જ આપણને આપણી વાસ્તવિક ક્ષમતા શું છે એ આપણને ખ્યાલ આવે. યા જે બી આપણે આપણા કહેવાતા સ્વજનો હોય, મિત્રો હોય, યા જેને આપણે આપણા પોતાના માનતા હોઈએ છીએ, કે ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ તમને કોઈ પણ તકલીફ પડે યા કોઈ પણ જાતની પ્રોબ્લેમ હોય તો અમને જાણ કરજો. તો ખરેખર જ્યારે સારો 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 સમય ચાલતો હોય, વ્યક્તિ જોડે પૈસા, ઘર, ગાડી, જો કે કે એક વ્યક્તિના જીવનમાં સુખી થવા માટે જે જોઈએ જીવન જરૂરિયાતની વસ્તુઓ બધું જ હોય, આપણા જીવનમાં બધું સારું સારું જ ચાલતું હોય, કે આપણી આપણી લાઈફ એકદમ બહુ મજાની ચાલતી હોય, આપણે લોકોને સગા સંબંધીઓને કે મિત્રોને જેને જે જરૂર પડે, પૈસા જોઈએ, ગમે તે ટાઈપની મદદ જોઈએ, આપણે એ લોકોને આપતા હોઈએ છીએ. તો કેવું લાગે આપણને કે બધા લોકો આપણને સારા જ લાગે છે કે ભાઈ દુનિયા ખૂબ સારી છે, બરાબર છે. આપણે જ્યારે આપણો સારો સમય હોય ને ત્યારે ખરેખર આપણે લોકોના વાસ્તવિક ચહેરા યા સમાજની કે દુનિયાની જે વાસ્તવિકતા છે એની આપણને ખ્યાલ નથી આવતો. કેવું લાગે છે કે ઘણીવાર લોકો સ્વાર્થના કારણે આપણા જોડે હંમેશા સારા હોવાનો યા સારા બનવાની એક્ટિંગ કરતા હોય છે. પણ જો કદાચ તમે ખરાબ સમય ઘણીવાર આપણે આપણા લાઈફમાં એટલા માટે આવતો હોય છે કે લોકોના અસલી ચહેરા એક્સપોઝ થશે તમારી સામે, કે જ્યારે તમારો થોડો બી ખરાબ સમય આવશે યા તો ખરાબ સમય છે તમે એક્ટિંગ કરશો અને પછી તમે લોકોનું તમારા પ્રત્યેનું વર્તન જોઈ લો તો તમને ખ્યાલ આવી જશે કે ખરેખર આ લોકો તમારા સગા હતા કે તમારા સારા સમયના સગા હતા પોતાના સ્વાર્થ માટે. ઘણીવાર કેવું હોય છે કે લોકો એમના સ્વાર્થ માટે આપની જોડે સારા બનવાની ખૂબ જ એક્ટિંગ કરતા હોય છે, અને કોઈક વાર તમે એવું ખાલી દેખાવ કરો, પેલું કહેવાય છે ને કે સંબંધની વાસ્તવિકતા યા વાસ્તવિક વેલ્યુ આપણને ત્યારે જ ખબર પડે કે જ્યારે તમે એકદમ નકામા બની જાઓ. નકામા બનવાનો મતલબ તમારો કહેવો એટલો જ છે કે તમે એવું દર્શાવો કે તમે કોઈ પણ વ્યક્તિના કશું કામના જ નથી રહ્યા, બસ ભાઈ કે તારે મારે કંઈ લેવા દેવા નથી. અને એના પછી જો એ જે વ્યક્તિનું જે રિયલ બિહેવિયર છે તમારા પ્રત્યેનું, બસ ખાલી તમે એને જ નોટિસ કરજો. એ જે બિહેવિયર હશે એ એકદમ ન્યુટ્રલ હશે, કેમ કે જ્યારે સામાન્ય વ્યક્તિને એકદમ ખ્યાલ જ છે કમ્પ્લીટ, એને ખબર પડી જ ગઈ છે એવું કે હવે હવે આ વ્યક્તિ મારા કંઈ કામનો નથી, નથી મને કંઈ કામમાં આવવાનું. ત્યારે જો કોઈ વ્યક્તિ તમારી જોડે ખરેખર એને ખ્યાલ આવી જ ગયો છે કે આ વ્યક્તિ હવે મને લાઈફમાં કે જીવનમાં કશું મદદ નથી કરવાનું, પણ એમ આવી ખબર હોવા છતાં બી જો કોઈ વ્યક્તિ તમને તમારા ખરાબ સમયમાં તમને ખરેખર મદદ કરે, હેલ્પ કરે, યા તમને હું તો કહું કોઈ પણ રીતે ફાઇનાન્શિયલી, મેન્ટલી, મોરલ કોઈ પણ રીતે સપોર્ટ યા સાંત્વન આપે, તો સમજી લેજો કે આવા કપરા સમયમાં જો તમારા સાચા દોસ્તોની યા કોણ પારકા અને કોણ પોતાના એનો આપણને ખ્યાલ આવે છે. ઘણા આપણા મોબાઈલની અંદર આપણા કોન્ટેક્ટની, આપણા સગાવાલા કે આપણા પરિચય કે આપણા જે ફ્રેન્ડ સર્કલ હોય એમાં અલગ અલગ ટાઈપના માણસો છે. ઘણા લોકો એવા હોય છે કે જે ખાલી નામના હોય છે, ઘણા એવા હોય છે કે જે ખાલી કામના હોય છે, અને ઘણા એવા લોકો હોય છે કે નહીં કહેતા કે નામના, કામના, પોતાના દેખાવના, આ અલગ અલગ ટાઈપના લોકો આપણા સંપર્કમાં હોય છે. એટલે કહેવાય છે ને કે આપનું સર્કલ હંમેશા નાનું રાખો. હું એમ નથી કહેતો કે તમે બહુ બધા લોકોના કોન્ટેક્ટમાં રહો, ઓછા લોકોના સંપર્કમાં રહો, પણ તમારું જે છે ને સર્કલ એકદમ સ્મોલ રાખો. કે મતલબ એકદમ ક્વોલિટી, ક્વોન્ટિટી પર ફોકસ ના કરો. કેમ કે તમને જ્યારે તકલીફ પડે, તમે કોઈક વાર વોટ્સએપમાં એવું સ્ટેટસ મૂકી દો કે ભાઈ હું હોસ્પિટલમાં છું, કે I need your help, યા તો કંઈક તમે ફોર એક્ઝામ્પલ તમે કોઈ આઈસીયુનો ફોટો મૂકો તો તમે આઈસીયુમાં એડમિટ થયા છો, તમે આ વસ્તુ વોટ્સએપની અંદર તમે આ સ્ટેટસ ચડાવો છો. હવે સ્ટેટસ તમારા મોબાઈલમાં ફોર એક્ઝામ્પલ હજાર લોકોના કોન્ટેક્ટ તમારા મોબાઈલની અંદર સેવ છે, તમે હોસ્પિટલમાં એડમિટ છો, આવું સ્ટેટસ જોવાવાળા તમારા હજાર લોકોમાંથી પાંચસો લોકોએ તમારું સ્ટેટસ જોયું, તો તમે નોટિસ કરો એકચ્યુઅલી કે કેટલા લોકોનો એમાંથી તમને મેસેજ યા કોલ આવે છે, યા તમને કોલ આવે છે, તમારા કોઈ રિલેટિવનો કોલ આવે છે કે ભાઈ તમને શું થયું, કંઈ જરૂર છે, કંઈ મદદ હોય તો કહેજો, પૈસા ટકાની, યા તો એટલીસ્ટ ફોન કરીને સમાચાર તો પૂછી શકે ને. તો આવી નાની નાની વાતોથી આપણને ઘણી વાર ખ્યાલ આવશે કે ખરેખર આપણે તકલીફમાં હોઈએ છીએ તો કોણ આપના છે અને કોણ નામના છે અને કોણ કામના છે. કેમ કે અહીંયા મોસ્ટલી લોકો બહારથી તમને એવું બતાવશે કે ભાઈ આપણા બહારથી બતાવે, બાકી જ્યારે જરૂર પડે ત્યારે કોઈ આપણી જોડે હોતું નથી. એ કહેવાય છે ને કે માણસને સંઘર્ષમાં સ્ટ્રગલ જાતે જ કરવી પડે છે. એવું જરૂર નથી કે તમારી જોડે કોઈ તમને મદદ કરવા આવે. અને માણસ એકલો સ્ટ્રગલ કરતા શીખી જાય ને તો પછી એને કોઈની એકચ્યુઅલી કોઈની જરૂર નથી હોતી. કેમ કે સંઘર્ષમાં માણસ એકલો હોય ને કેવું હોય કે લોકોને સફળ, લોકો તમને મદદ કરશે. ચલો, એક કોઈ બી વસ્તુના બે બે વસ્તુ હોય, એક નેગેટિવ હોય ને એક પોઝિટિવ વસ્તુ હોય. કે કોઈને તમને વારે ઘડીએ તકલીફ પડે છે, તમે કોઈ મુસીબતમાં મુકાવો છો અને તમને વારે ઘડીએ કોઈ લોકો મદદ કરવા આવી જાય છે, પરંતુ તમે કોઈ વાર બહુ મોટી તકલીફમાં મુકાવો છો યા તો કોઈ બી તમારી સમસ્યા હોય, પણ તમે તમારી સમસ્યા જોડે જાતે એકલા લડો છો, સ્ટ્રગલ કરો છો અને તમે એમાંથી બહાર આવશો ને, તો તકલીફમાંથી ગુજરવાવાળો વ્યક્તિ હંમેશા તકલીફ કરતાં મોટો જ બની જાય છે. એટલે પછી એ તકલીફ એને તકલીફ નથી આવતી, કેમ કે તમે તકલીફને તમે એક્સેપ્ટ કરી લીધી, તમે તકલીફને સ્વીકારી લીધી છે, એટલે તમે તકલીફ સામે તમે આરામથી પેલું એને ઓવર ઓવરકમ કરી શકો છો. કેવો છે કે જ્યારે કે કોઈ પણ તમે ગલીમાં જતા હોય, કોઈ કૂતરું તમારી પાસે ભસતું હોય અને તમે કૂતરું ભસતું હોય અને તમે ડરીને જો ભાગવાનો પ્રયાસ કરશો તો કૂતરું તમારી પાસે પાસે વધારે ભાગશે. પણ તમે એકવાર બી બહાદુર બનીને જો સામે પૂંઠ કરી કૂતરાને સામે બાજુમાં થઈને જો કૂતરાને થોડું થોડું બી તમારે એમ બતાવશો ને કે ભાઈ આપણે એવું શોપ શોપ કરીએ બહારથી કે ભાઈ આપણને કૂતરું કે કોઈ બી વ્યક્તિ, ચાહે કૂતરું કહો એટલે મતલબ તમે એવું ના સમજતા કે ભાઈ ડોગ જ છે, કોઈ બી વ્યક્તિ હોય, કોઈ બી સિચ્યુએશન આવે, હવે તકલીફ કૂતરું પાછળ ભાગો એટલે કૂતરા રૂપી એક મુસીબત બી પાછળ ભાગતી હોય, કોઈની બદદુઆ હોય, કોઈની બદનામી હોય, ફાઇનાન્શિયલ ક્રાઇસિસ હોય, ગમે તે હોય, આપણી પાછળ કૂતરું ભાગે એનો મતલબ કે આપણે આપણી પાસે કોઈ મુસીબત પડી છે કે આપણી પાસે કોઈ આપણે લાઈફમાં કોઈ સ્ટ્રગલ કરી રહ્યા છીએ, તો સ્ટ્રગલથી આપણે ભાગવાને બદલે જો આપણે રિવર્સ થઈને આપણે જો મજબૂત બની જો સ્ટ્રગલની સામે કે તો કોઈ બી મુસીબત સામે જો આપણે લડવાનું આપણે હિંમત રાખીશું ને, તો એ મુસીબત ત્યાં ત્યાં તમારી માટે બહુ નાની થઈ જશે. કેમ કે એ હિન્દીમાં એક કહેવત છે ને કે જો ડરતા હૈ ઉસસે ડરાતી હૈ દુનિયા ઓર જો ડરાતા હૈ ઉસસે ડરતી હૈ દુનિયા. તો મોરલ ઓફ the story એટલું જ છે કે જો આપણે જીવનમાં આવતી મુસીબતો, સંઘર્ષો યા તકલીફો ગમે તે હોય, જો એનાથી આપણે દબાઈ જશું, ડરશું, તો એ આપણને વધારે ડરાવશે ને દબાવશે. પણ જો તમે આની ઓપોઝ તમે આ બધી વસ્તુનો સામનો કરશો, ખડે પગે ઊભા થશો, ડર્યા વગર આ બધી વસ્તુના સામે પડકાર ઝીલશો ને, તો તમે ઘણા બધા મજબૂત થઈ જશો. કેમ કે પરિસ્થિતિ ક્યારેય બી એક સરખી નથી હોતી, પરિસ્થિતિ હંમેશા બદલાતી રહે છે. એકલા આજે સુખ છે તો કાલે દુઃખ છે, કાલે દુઃખ છે તો આજે સુખ છે. તો કહેવાય છે ને કે સુખમાં સલકાવો નહીં અને દુઃખમાં બહુ દુઃખી ના થાવ. કેમ કે જેમ દિવસ પછી રાત, રાત પછી દિવસ, એમ આ જીવનનું ચક્ર છે કે અત્યારે સુખ છે તો કાલે દુઃખ છે. જેમ ઘડિયાળનો કાંટો એટલો આમ જાય એટલો આમ બી જાય, એ રૂલ્સ જ છે કે જો જ્યારે સુખ આવે તો તમે સાવધાન થઈ જાઓ, સુખ આવ્યું તો આના પછી દુઃખ પણ આવવાનું છે. એટલે એટલે સંતો કહે છે કે સુખમાં સલકાવ નહીં, જ્યારે દુઃખ આવે તો બી ધ્યાન રાખો કે હવે સુખ આવશે. તો સુખ અને દુઃખમાં બંનેમાં આપણે સ્થિત પ્રજ્ઞા રહેવાનું છે, જેમ ગીતામાં કહેવામાં આવ્યું છે. બસ આજની વાતમાં આપણે આટલું જ કહેશું, બીજું આપણે નેક્સ્ટ એપિસોડમાં જોઈશું. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ ચેનલને કરજો, લાઇક કરજો, બરાબર છે. Thank you.